સો ગઈકાલે બે હજાર ચોવીસનું વચગાળાનું બજેટ રજૂ થયું અને એ બજેટથી એક પરિવારમાં શું કંઈ ફેરફાર, શું કંઈ ચેન્જીસ, શું કંઈ અસર થઈ હોય એના વિશે આપણે વાત કરવાના છીએ મોરબી અપડેટના ફની ફ્રાઇડે સેગમેન્ટમાં. હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. આપણા પરિવારમાં એક એવું સભ્ય તો હોય જ છે, મોસ્ટલી પપ્પા હોય, કે જે મતલબ બજેટ ચાલી રહ્યું ત્યારે ટીવી સામે તો એવી રીતના બેસેલા હોય કે મતલબ એમનો ડાયરેક્ટ ત્યાં છેડો હોય, ડાયરેક્ટ ત્યાં કોન્ટેક્ટ હોય કે એમને સજેશન આપેલું હોય, અપ્લાય થઈ ગયું હોય, એક્સેપ્ટ થઈ ગયું હોય ને એ જ ચાલી રહ્યું હોય. ત્યારબાદ આવે છે મમ્મી, કે જેમના બજેટ સાથે કોઈ જ લેવા દેવા નથી. એમને તો બસ ચિંતા એ છે કે અનુપમા બિચારી અમેરિકામાં જઈને એકલી નોકરી કરે છે, છતાંય પેલા અનુજને બીજી સાથે લગ્ન કરવા છે. ત્યારબાદ આવે છે સ્ટુડન્ટ્સ, કે જે લોકોની એક્ઝામ નજીક આવી ગઈ છે, સ્પેશિયલી બોર્ડની એક્ઝામ. એ લોકો એવી પ્રાર્થના કરી રહ્યા છે કે હે ભગવાન, ક્યાંક વચ્ચે મોદી સાહેબ આવીને એવું કહી દે કે કોરોનાની અસર તો નથી, પણ છતાંય બધાને માસ પ્રમોશન મળી રહ્યું છે. ત્યારબાદ આવે છે આપણો એવો એક મિત્ર કે જે મતલબ આ બજેટ ઉપર એટલું બધું જ્ઞાન આપી રહ્યો છે, મતલબ જ્ઞાનની ધારા વહાવી રહ્યો છે કે મતલબ આવું કરવું જોઈતું હતું, આ નિર્ણય ખોટો છે, આવો કંઈક ડિસિઝન આવ્યો હતો વધુ સારું હતું. હવે એ જ મિત્રના આપણે એક વર્ષ જૂના બસો રૂપિયા લેવાના બાકી હોય. ત્યારબાદ આવે છે એમ્પ્લોઈઝ, કે જે લોકો જોબ કરી રહ્યા છે, એમના એમને ખબર છે, એમના દિલમાં ક્યાંક વાત છે જ કે બજેટમાં ગમે એવો ધડમૂળથી ફેરફાર થઈ જાય, પણ આપણા બોસ આપણી સેલેરી ઇન્ક્રીઝ નથી કરવાના. એટલે એ લોકોએ બજેટને એવી જ રીતના ઇગ્નોર કર્યું છે જે રીતના એ લોકો એચઆરને ઇગ્નોર કરતા હોય છે. So yes, that's it. કરો આ બધાને ટેગ, આ બધાને શેર કરો આ વિડીયો, એન્ડ તમને બજેટ કેવું લાગ્યું એ પણ કમેન્ટ કરો. એન્ડ સારા સમાચાર એ છે કે હાલ ગુજરાતનું બજેટ પણ ચાલી રહ્યું છે. સાત શહેરોને મહાનગરપાલિકા મળી છે અને એમાં મોરબી શહેરનો પણ સમાવેશ થયો છે.